Damnagar ના રાભડા ગામના પશુપાલકે સાંઢને ભાડે આપી લાખો રૂપિયાની કમાણી કરેલી છે. amreli જિલ્લો ખેતી સાથે સંકળાયેલો જિલ્લો છે. સાથે સાથે પશુપાલનમાં પણ amreli જિલ્લાએ કાટું કાઢેલું છે. જેમાં amreli જિલ્લાના damnagar તાલુકાના રાભડા ગામના પશુપાલકે ગીર પ્રજાતિની ગાયોના સંવર્ધન માટે કોહિનૂર નામના સાંઢને ભાડે આપી લાખોની કમાણી કરી રહ્યા છે. ત્યારે શું છે આ કોહિનૂર સાંઢની વિશેષતાઓ, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના damnagar તાલુકાનું રાભડા ગામનું પ્રદીપ ગીર ગૌશાળા. આ પ્રદીપ ગીર ગૌશાળામાં આજથી 11 માસ પહેલા પાળિયાદ નજીકથી ઝેડ બ્લેક કલરનો સાંઢ ખરીદીને લાવ્યા બાદ સારી એવી માવજતના કારણે સાંઢની ઊંચાઈ 6 ફૂટ જેવી થઈ ગઈ છે. જાણે ગજરાજ હોય તેમ સાંઢની બાઇટને આધારિત રીતે શારીરિક રીતે મજબૂત ગણાતા સાંઢનું નામ છે કોહિનૂર. કોહિનૂર સાંઢ આ પ્રદીપ ગીર ગૌશાળામાં રહે છે અને અન્ય 37 ગીર ગાયો પણ આ ગૌશાળામાં છે, જેમની માવજત સાર સંભાળ આ પશુપાલક પ્રદીપ પરમાર રાખી રહ્યા છે. 3 ગાયોનો ખોરાક એકલો આ કોહિનૂર સાંઢને આપવામાં આવે છે. સાથે સાથે સાંઢ કોહિનૂરની ચાલવાની છટા અને રૂપ સાથે ઝેડ બ્લેક કલરના કારણે આખો અલગ ઉઠાવ આ કોહિનૂર સાંઢનો જોવા મળે છે. જ્યારે આ સાંઢનું બ્રીડિંગ જે પણ ગાય સાથે થાય તેને વાછરડી જન્મેલ એવી માન્યતા હોવાથી અત્યાર સુધીમાં આ ત્રણેક વર્ષના કોહિનૂર સાંઢથી 3 ગાયોને ફિમેલ પ્રજાતિના વાછરડા જન્મ્યા છે. જ્યારે હાલ આ કોહિનૂર સાંઢ લાખો સાંઢમાંથી એકમાત્ર એવો ઝેડ બ્લેક કલરનો સાંઢ થતો હોવાનું પશુપાલક જણાવી રહ્યા છે. ત્યારે હાલ ગાંધીનગરના ગામડામાં આ કોહિનૂર સાંઢને 8.5 લાખમાં 4 મહિના માટે ભાડે આપી અને પશુપાલક પ્રદીપ પરમારે પશુપાલનમાં ઝેડ બ્લેક કલરમાં પ્રજાતિ વિકસાવવા માટે ભાડે આપી અને લાખોની કમાણી પશુપાલક કરી રહ્યો છે. ત્યારે સાંભળો આ પશુપાલક પ્રદીપ પરમાર ને જે કોહિનૂર સાંઢને સાચવવા શું કરે છે અને કઈ રીતે કોહિનૂરનું લાલન પાલન કરે છે.
નમસ્તે ગોપાલક મિત્રો, મારું નામ પ્રદીપભાઈ પરમાર છે. amreli જિલ્લાના લાઠી તાલુકાના damnagar ગામની અંદર હું મારા નામથી પ્રદીપ ગીર ગૌશાળા નામથી ગૌશાળા ચલાવું છું અને મારી પાસે હાલમાં ગીર નસલની સારી એવી બ્રીડવાળી ગાયો છે અને એ ગાયોની અંદર સારો એવો બુલ નાખી ભવિષ્યની અંદર મને સારા બચ્ચા મળી રહે એના માટે પાળિયાદની બાજુમાં રાણપુર નામનું ગામ છે, ત્યાંથી હું એક બ્લેક કલરનો નંદી લાવેલો છું. જે નંદીની હિસ્ટ્રીની વાત કરીએ તો પાળિયાદની જે બણકલ ગીર ગૌશાળા છે એ ગૌશાળાની અંદર જે ગોપાલ નામનો ખૂંટ છે, જે પોતે જેડ બ્લેક છે, એ નંદીનો આ કોહિનૂર વાછડો છે. અને 2 વર્ષની ઉંમર હતી ત્યારે હું એક સારા એવા ખેડૂતને ત્યાં પરવરિશ થયેલી અને ત્યાંથી હું પરચેસ કરીને લાવેલો છું. છેલ્લા 10થી 12 મહિનાથી એ નંદી મારી પાસે છે અને મને 2થી 3 ગાયોએ સારા એવા બચ્ચા એ નંદીના માધ્યમથી મળેલા છે, જે પોતે એના બચ્ચા પણ જેડ બ્લેક આવે છે. સૌથી મોટી ખાસિયત એની એ છે. એનો જે ગોપાલ ખરો, ગોપાલ જેડ બ્લેક છે, કોહિનૂર જેડ બ્લેક છે અને કોહિનૂરના જે બચ્ચા આવે એ પણ જેડ બ્લેક અમને મળ્યા છે. એટલે ફ્યુચરની અંદર મારા મિત્ર જે મનીષભાઈ પટેલ છે, ગાંધીનગરની બાજુમાં થ્રોળ ગામના વતની, એને મેં થોડાક સમય પહેલાં સારી એવી બ્રીડની ગાયો આપેલી છે. તો એમને પણ બ્લેક કલરના ગીર નસલની અંદર બચ્ચા મળે એના માટે મેં એને ભાડા પેટે અમારો નંદી આપેલો છે અને 4 મહિનાની મુદત માટે 8.5 લાખ રૂપિયા કિંમત ડિસાઇડ કરી, નક્કી કરી અને એમને આપેલો છે.
અને ખવડાવો છો શું તમે?
ખોરાકની વાત કરીએ તો સૂકો ચારો છે, લીલો ચારો છે, એક્સ્ટ્રા ફીડ છે અને નંદીને જે એક્સ્ટ્રા આપવામાં આવે છે, નંદીનું એક્સ્ટ્રા ફીડ જે આપવામાં આવે છે એ ફીડ અમે આપીએ છીએ. પ્લસ 3 ગાયોનું જે ખોરાક હોય છે એ 3 ગાયોનો ખોરાક એક નંદીને આપવામાં આવે છે, જેથી કરીને એની કન્ડિશન સારી બની રહે, આવનારા બચ્ચા પણ સારા મળી રહે અને બુલની કન્ડિશન પણ ગાયો કરતાં બેટર બની રહે.
હાથી જેવી હાઈટ અને કદાવર સાંઢથી પ્રચલિત બનેલા પ્રદીપ પરમાર પોલીસની નોકરીમાંથી રાજીનામું આપી પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલ છે ને આ પશુપાલનનો વ્યવસાય તેમનો વારસાગત છે. જેથી કોહિનૂર જેવા બ્લેક ઝેડ સાંઢ સાથે ગૌશાળામાં અનેક ગાયોનું જતન કરીને પશુપાલનમાં લાખોની કમાણી કરતો પશુપાલક તરીકે પ્રચલિત અને પ્રસિદ્ધ બન્યા છે.